શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે કારેલીબાગ જલારામનગર ખાતે સેવા વસ્તીના બાળકો સાથે પોતાના જન્મદિવસની ઉજવણી કરી. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ વડોદરા મહાનગર દ્વારા આજ રોજ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહના જન્મદિન નિમિત્તે શહેરના જુદા જુદા વિસ્તારોમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે કારેલીબાગ વિસ્તારમાં જલારામનગર ખાતે તેઓએ સેવા વસ્તીના બાળકો સાથે જન્મદિનની ઉજવણી કરી. કેક તથા બાળકો માટે જમણવાર તથા કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ પ્રસંગે ભાજપના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો તેમજ કાઉન્સિલરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા મહાનગરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો દ્વારા અલગ અલગ પ્રકારના જન્મદિવસ નિમિત્તેના કાર્યક્રમોનું આયોજન થયું છે. સવારમાં સીપીઆર ટ્રેનિંગનો કાર્યક્રમ કરવામાં આવ્યો, ત્યાર પછી દિવ્યાંગ બાળકોને દત્તક લેવાના કાર્યક્રમનું આયોજન થયું ને ત્યાર પછી મેડિકલ સહાય વિતરણના કાર્યક્રમનું આયોજન કર્યું. અને અત્યારે વિશ્વામિત્રી નદીના પૂરને કારણે જે જગ્યાને સૌથી વધારે અસર થાય છે એવા જલારામનગર વિસ્તાર વોર્ડ નંબર 3ના અહીંયા ગુજરાત રાજ્યના યુવક બોર્ડના સૌ મિત્રો દ્વારા વોર્ડ નંબર 3ના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી અને વોર્ડ નંબર 3ના કોર્પોરેટરશ્રીઓ એમના માધ્યમથી સુંદર મજાના કાર્યક્રમનું આયોજન થયું છે. બાળકોને માટે કેક કાપીને બાળકોને કેકનું વિતરણ કર્યું છે, તો આ બાળકો આગળ જતાં એમને ભણવામાં ઉપયોગી થઈ શકે તે પ્રકારની શૈક્ષણિક કીટનું પણ વિતરણ અહીંયાથી કરવામાં આવી રહ્યું છે. અને આ બધા જ બાળકોને નાની મોટી મદદ આપણાથી જે કંઈ પણ થઈ શકે તે કાર્યકર્તાઓના માધ્યમથી અપાઈ રહી છે. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન હર્ષલભાઈ સિસોદિયા, યુવક બોર્ડના સૌ સભ્યો, વોર્ડ નંબર 3ની ટીમ અને વોર્ડ નંબર 3 સિવાયના પણ જે કાર્યકર્તાઓમાં જોડાયા છે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.